કે પટેલ કોકરા કરાવનારી માતા છું, તને તો પરચું હાલીને જઈશ. ગાંડા બોલ માંડેલો કે દુનિયામાં તો શેટા કરીને ના નાહવાડું ને તો હું માતા નથી દુનિયામાં પટેલ. અને ગાડા એ વર્તો પાછો લાવીએ છું તો સિક્કો મારીને ના આલું દુનિયામાં, હું માતા નથી દુનિયામાં છે ભાવારો પંચવારો. એ દાડે પટેલ આ તો મણ પાંદડી છે, પણ જે દાડે સિક્કો મારું નહીં માં 10 મણ પાંદડી લેવા ના બેહું તો હું માતા નથી દુનિયામાં છે ભાવારો પંચવારો, એવો લેખ મારતી જઉં છું. હા, ગાડા નવરંગા માંડવામાં લાવું તો હું માતા બોલી કહેવાય. શું બોલું છે ભાવારો?
તમારી ભાવના પૂરી કરી.
પણ પટેલ 3 કરોડ લાવ તને 10 મણ પાંદડી લેવાય, નક લેવાય નહીં દુનિયામાં. એવી માતા છું લ્યા દુનિયામાં. હું આલીન ખાનારી માતા છું, એમની ખાધું નહીં દુનિયામાં, ખાતી નહીં બાબુ.
એ તો મારા ખબર હોય, અમારી આશા પૂરી કરે.
પણ ગાડા જા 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 નાભીમાં વાત લઈને આવવાનું, જો મારા ભગવાનના લઈને જો તારા ઘરના આગળ ના ઉતરું તો હું માતા નથી દુનિયામાં છે ભાવારો પંચવારો. પણ ગાડો ટકોર મારી છે, યાદ રાખજો, તમને એવું ટકોર મારતી જઉં છું. પણ જાઓ તમારા ધર્મ ભેગા રાખીને જો સિક્કા ના મારી આલું ને દુનિયામાં પાટડીની બજારમાં જો સેટ કરીને ના ફેવરું તો હું માતા નથી દુનિયામાં છે ભાવારો પંચવારો, એવું લે. હે
ફરી પેલો ફરી વાર પેલો બીજું.
હે કે મારા સેવકને દાદા રામ બોલું છું મારા.
જય જય માં.
હે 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 બાબુ.
હા માં.
ઋતિક ભગત, ક્યાં મારા ભુવન મેં આટલા હાર પહેરાયા હશે, કાલા જયેશ વિડીયો મેલ એટલે દુનિયાના ભુવા એમ કે આ હાર પહેરવા બહુ મજા આવે.
હાચું માં. હાચું માં.
હે કે લોબરી નાખે ભુવા નહીં થવાતું છે ભાવારું. શું બોલું છું? લોબરી નાખે ભુવા થવાતું નહીં છે ભાવારો. પણ દુનિયામાં ભુવા અમાર લીટીમ રે તો રાજા આવે હાર પહેરાઈએ ને અમે હાર પહેરાવનારી માતા નહીં, અમે હુકા લાકડા હી. જો દુનિયામાં ભુવો ભૂલ ખાય ને જો બારીને ખાખ ના કરી નાખીએ તમે માતા ના કહેવાય દુનિયામાં છે ભાવારો પંચવારો, એવો લેખ મારતી જઉં છું. કે સભાવારો મને મેળાવો ભેગો કરાતા આવડે હે ને મને મેકતા એક જ મિનિટ થાય, વધારે થતી નહીં. શું બોલું છું સભાવારો? આ મેળાવો મેખવો હોય તો એક મિનિટમાં હું મેખીનારી માતા છું સભાવારો પંચવારો. કે આજ રામ બોલવા નીકળી છું. હન બાબુ, એવું બોલતી જઉં છું કે આ તો દુનિયામાં પાંદડી ઓછી બળે છે હજુ તો, પણ જીમ જીમ સમય પાક, જીમ જીમ સમય જાય, એક સમય જો મહેશ ભુવાનો હાથ તો શું પણ આખું દેખાય ને તો જ નકામી વાત પડે.
હા માં.
એવું લેખ મારતી જઉં છે ભાવારો પંચવારો. કે ઋતિક તમે તઈને આશા કરીને બેઠા છો, નાભીની આશા પડી છે. હા ગાડા ગાદી તો કે ગાદી ઢાંકીને મહેશ ભુવન ઢાંકવો એટલી પાંદડી સડાઈએ તો માતા કહેવાય. શું બોલો લ્યા? જો ગાડા નાભીની વાત જો ગણનારી માતા શું, જો નાભી ના ગણી આલું તો હું માતા ના કહેવાય દુનિયામાં છે ભાવારો. કે ઋતિક આશા તો મોટી પડી છે પેટમાં.
કે જેવું પાટડીની બજારમાં એક ધણીનો ધંધો ચાલે એવો આ સિકોતર પડખે રહીને ધંધો સલવન તો મહેશ ભુવન હોનાને પાઘડી કરાવી એવી એવી વાતો માંડીને બેઠા હો. તમે તેવી વાત માંડીને બેઠા છો, પણ હું કહું એ દાડ મેલ દેજો એટલે એવી ટકોર મારતી જઉં છું.
સાચું માં.
મન જે દાડ નહીં ગમે એ દાડ હું તમને પાછા વાર લઈશ, પછી તમે વરો નહીં, પછી તમે તમારા કર્મો ભોગવો એવી વાત મારતી જઉં છું. પણ જવા સિક્કો મારવા નીકળીશું, જો સિક્કો દુનિયામાં ના મારી આલું તો હું માતા નહીં.
હા તો વિશ્વમાં.
હા ગાડા, જો ગોગા સિકોતર ના સિમ્બોલ ના મારું હું માતા નથી દુનિયામાં. કે દુનિયામાં એવું બનાવું કે ગોગા સિકોતર વાળા નેકરે જો આંકડા ચડાઈને બે આંકડા જો આગરી કરે ત્રીજા દાડ બટકું ભરીને આવું તો હું માતા નથી દુનિયામાં. છે ભાવવાળો પંચવાળો રોહિત, ખૂબ મજા બોલું છું. હન ગાડા, તારા બે કામ કરીને પૂરા કરી અને પાટલીની બજારમાં જો આવા ગુલાબની પાંદડીઓ ના વેરાવ તો હું માતા નથી દુનિયામાં એવો લેખ માનનારી માતા છું. જાતા એવો મારો ભગવાન લઈને બોલું છું. એ રામ, કે સભાવાળો છૂટું મને પાછી વર્તા આવડતું નહીં અને જેનું કાંડું પકડું ને એનું મેલતા આવડ્યું નહીં કોઈ દાડે.
સાચું માં. સાચું માં.
મામા.
કે મારા છોકરા મને મેલશે પણ તોય દુનિયામાં જો ધ્યાન રાખવા ના જાઉં તો હું માતા નહીં દુનિયામાં. સ્વભાવ પંચવાળો કે ઋતિક મન મેલી હતી પણ તોય અહીંયા હું ઊભી થઈ હતી
જય જય માં.
સાચું.
અને મોતમાં કાઢનારી હું હતી દુનિયામાં, પણ મારો માર હતો.
સાચું માં.
અન ગાડા એવું બોલી નીકળી હતી, પાટ માંડ્યો તણ કે મારો દંડ ને મારો ડબ્બો, પણ ગાડા હવરું કર દઉં ને એ દંડ ને ડબ્બા લેતી હારી લાગુ ત્યાં સુધી હારી ના લાગુ એવો લેખ મારતી જઉં છું.
સાચું માં.
એ રામ છે નાભી ચોખ્ખી કરીને આયા હશે. હા, એમની માતા થઈને બેઠા હશે. અન ગાડા જો એમના ઘરે રામ ના ઉતારું તો હું માતા નથી દુનિયામાં. સભાવાળો પંચવાળો એવું લેખ માનનારી માતા શું છે ભાવાળો.
મામા.
કે માનો તો કારી નાગણી છું, માનો તો બંદૂકની ગોરી છું.
સાચું માં.
અન ગાડા બંદૂકમાં છૂટ્યા પછી પાછી વરતી નહીં વર્તી નહીં. અન મહેશ બુવાના મુખે એક વખત બોલી જાઉં કે કાલ હવાનો દાડો ઉગે જો આનું મળદું કરીને આવું એટલે કર્યા વગર પાછી વરું હું માતા ના કહેવાય. હે
મામા.
પણ જે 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 જેની પાંદડી હશે હન ટાપુ કર્યા વગર કોઈની પાંદડી લીધી નહીં, લેતી નહીં.
સાચું માં.
અને એમની એમ લઉં તો હું નુગરી માતા કહેવાય છે. ભાવવાળું પંચવાળું કામ કરું ને લઉં તો હારી લાગુ, નક દુનિયામાં હારી લાગતી નહીં.
સાચું માં. સાચું માં.
બાબુ
સાચું મળે.
કે દુનિયામાં આલુ તો લેવાય નક લેવાય નહીં.
સાચું.
કે દાડીએ જઈ હોય દાડી લેવાય નક દાડી લેવા જવાય નહીં કોઈના ઘરે છે ભાવાળું પંચવાળું. હા, દાડી એમની એમ લઉં તો મારે મારા ભગવાનના ઘરે જવાબ દેવો પડે છે ભાવાળું. મારે જ દેવો પડે પણ મારા ભુવાને જવાબ દેવો પડે છે.
સાચું માં.
રબારીઓ,
હા માં.
કે હું એ વાણંદના ખોરીએ રમનારી છું, પણ હું અઢારે આલમની માતા કહેવાઉં.
હા મારી.
શું બોલું?
સાચું.
પણ વસલા આજ ખૂબ મજા બોલતી જઉં છું.
બસ મારી મજા જોઈએ.
પણ વસલા આવરનું વર જો હવાયું ના પકવું તો હું માતા નથી બોલી દુનિયામાં એવો લેખ મારતી જઉં છું. પણ એ શિકોતર નો નહીં મેલડીનો દુનિયામાં બીજાપરો કરાવજે તો દુનિયામાં મજા થશે, નક મજા નહીં થાય, નક અમે અમારી જેવી હાસી દઈને જશે.
મારી હું તો કેટલો વાયા વાયા ફરું પણ મારી ખાવો જોઈએ ને.
શું બોલું છું બાબુ?
હા માં.
કે અમારી જેવી માતા હાસી દઈ દઈ ટેકો કરશે, પણ એ ટેકો સાઉ દી રે લ્યા.
હા, ટેકો ચાઉં રે હતું.
હે, પણ એ બેનો વિજાપરો કરી દેજે ત્યાં ખમા કહું ને જ માતા નથી બોલી કોઈ દર. શું બોલું છે ભાવારો બાબુ?
બરાબર કરાબો મારી પાસે થતો નથી ને. ઘણો વાય વાય ફરું પણ નથી થતો.
કે મારે બીજું કઈ કેવું નહીં તને
જોને મારી.
બાબુ. તાર ધોળું અહીંયા ધોલ લે, ના પહોંચાય એ દાડ મારા આગળ પલોઠી વાળજે ને એનો વિજાપરો કરીને ના આલું તો હું માતા નથી દુનિયામાં છે ભાવારો પંચવારો એવો લેખ મારતી જાઉં છું. પણ જ્યાં ધોળું હોય ત્યાં સુધી ધોળ લે, તને ધોળવાની છૂટ આલું છું.
મારે ક્યાંય દોડવું નથી.
શું બોલું છું? કે ધોળે તો ઘણું
ઘણું દોડ્યો પણ થાક્યા હવે, થાક્યા એટલે બેઠા.
બાબુ, કે આજ હું એવો સમય બોલી જઈ હતી કે દુનિયામાં ભુવા લાવજે ને એ દાડે મને ટવકો કરીને બે જો વીનો વિજાપરો ના કરી આલું તો હું માતા નથી.
સાચું
પણ એ દાડે તે ભુવા બી હાલ્યા, પણ મને શિકોતર નો ટવકો નતો કર્યો ને અહીંયા ભુવાને મેં એમની પાસા મોકલ્યા હતા. જોઈ લેજો હોય તો.
સાચું સાચું.
હે, હિસાબ મારનારી માતા શું લે સભાવાળું. પણ ખબર ને એવું હોય કે વાણંદ નું દીકરું શું ભુવા પણી કરશે લે?
ના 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 ના, એવું ના હોય, એવું હોતું
હે, હું અલ્યા એ આંકડાવાળી માતા શું લે?
એટલે એવું ના હોય.
હે, મને આંકડા.
મારી ગમે એવી ફાગડીઓ કે તારી આગળ કોઈ નહીં હાલે, કોઈ ના હાલે.
પણ આજ રામ બોલીએ શું? જે રામમાં ખોટ પડવા દઉં ને તો નકામી વાત પડે.
બસ મારી.
હવાઈ વર લાઈન આલું ને એ દાડ મારા હામો પલોટી વાળજે ને એવો લેખ મારીને ના આલું તો હું માતા નથી બોલી સભાવાળો પંચવાળો.